મિત્રો, આજે હું તમને એક એવી ઘટના વિશે કહી રહી છું જે તમને ચોંકાવી દેશે. વૃદ્ધાવસ્થાનો દુઃખ સેવી રહેલા કૈલાસ બાબુ પોતાના પુત્ર અને વહુના રોજ રોજના ઝઘડાથી થાકી ગયા હતા. એક દિવસ તેઓ પોતાના ઓરડામાં ગયા અને અલમારીમાંથી બેગ કાઢવા લાગ્યા. બેગમાં તેમણે કેટલાક કપડાં મૂક્યા. પછી કૈલાસ બાબુ મનથી પોતાની પત્નીની તસવીર ઉઠાવી અને બોલ્યા, કેટલા પ્રેમથી પાળ્યો હતો આપણે આપણા એકમાત્ર લાડલા પુત્રને. અને તેમની આંખોમાંથી આંસુ નીકળ્યા. પછી તરત જ તેમણે પોતાના પર સંયમ કર્યું. આ નિર્બળ પડવાનો સમય નથી. આંખોમાંથી આંસુ લૂછ્યા અને પત્નીની તસવીર બેગમાં મૂકી. પછી તેમણે પોતાના મિત્ર રાધેશ્યામને ફોન કર્યો, જે વૃદ્ધાશ્રમમાં રહેતો હતો. ભારે અવાજથી તેમણે રાધેશ્યામને કહ્યું, હવે હું પણ વૃદ્ધાશ્રમમાં આવવા ઈચ્છું છું. કૈલાસ બાબુને સાંભળીને રાધેશ્યામ સ્તબ્ધ રહી ગયા. તેમની પાસે કંઈ કહેવા માટે શબ્દ નહોતા. કૈલાસ બાબુએ માત્ર એટલું જ કહ્યું કે હું રોજ રોજના કલહથી હવે વધુ નથી ઝૂકી શકતો. કૈલાસ બાબુએ પોતાના મિત્રને ટેલિફોન પર આ વાત કહી અને વિદાય લીધી. એક કલાકમાં જ હું તારી પાસે પહોંચી જઈશ. ત્યારબાદ તેમણે પોતાનો બેગ ઉઠાવ્યો અને ઘર છોડવા માટે તૈયાર થઈ ગયા. જ્યારે તેઓ બહાર જવા લાગ્યા ત્યારે તેમણે જોયું કે તેમનો પુત્ર અને વહુ રૂમમાં બેસીને ચા અને નાસ્તાનો આનંદ માણી રહ્યા હતા. પરંતુ બંનેમાંથી કોઈએ પણ તેમને પૂછ્યું નહીં કે તે બેગ લઈને ક્યાં જઈ રહ્યા છે, કે કોઈએ પણ તેમને રોકવાનો પ્રયાસ કર્યો નહીં. રોજ રોજના અપમાનથી, ત્રાસથી કૈલાસ બાબુએ ઘરને કાયમ માટે છોડી દીધું અને વૃદ્ધાશ્રમ પહોંચી ગયા. ટૂંક સમયમાં જ ત્યાં તેમના ઘણા મિત્રો બની ગયા. તે સૌ સાથે વાતચીત કરતા, પોતાની જૂની યાદો વહેંચતા અને રોજ સવારની સૈર અને કસરત પણ કરતા. ધીમે ધીમે કૈલાસ બાબુને વૃદ્ધાશ્રમમાં સુખ મળવા લાગ્યું. તેમણે ઘર કરતાં વૃદ્ધાશ્રમનો માહોલ વધુ સારો લાગવા લાગ્યો. વૃદ્ધાશ્રમમાં સૌ મળીને ભોજન કરતા હતા, જ્યારે ઘરમાં રોજની કલહ કૈલાસ બાબુનું હૃદય સંપૂર્ણ રીતે તોડી નાખ્યું હતું. તે વારંવાર પોતાના પત્નીની તસવીર સાથે વાત કરતા અને કહેતા, તમે મને પહેલેથી જ છોડીને ચાલી ગયા, પણ હવે દીકરાએ પણ મારો સાથ નથી આપ્યો. જે દીકરા માટે મેં પોતાનો પસીનો પાણી જેમ વહાવ્યો તેણે પણ મને ભૂલી ગયો. એક દિવસ કૈલાસ બાબુ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં ચાલવા લાગ્યા હતા ત્યારે વૃદ્ધાશ્રમની બહાર એક કાર આવીને ઊભી રહી. આશ્રમના સૌ લોકો તે કારની તરફ જોવા લાગ્યા. મનમાં વિચારતા હતા કે આજે પણ કોઈ દુઃખી વૃદ્ધ આ આશ્રમમાં પોતાનું ઠેકાણું શોધવા માટે આવ્યો છે.
કૈલાસ બાબુએ જોયું કે કારમાંથી એક યુવક છોકરો ઉતર્યો અને તેની પાછળ એક મધ્ય ઉંમરની મહિલા, જે કદાચ તેની માતા હશે. તે છોકરો પોતાની માતાનો હાથ પકડી અને બહાર કાઢવા લાગ્યો. મહિલાની ઉંમર લગભગ 65 વર્ષની હશે અને તેણે માથા પર પલ્લુ ઓઢી રાખ્યો હતો, જેથી તેનો ચહેરો સારી રીતે દેખાતો ન હતો. થોડીવાર કારમાંથી લગભગ 30થી 35 વર્ષની બીજી એક મહિલા ઉતરી, જેના હાથમાં એક બેગ હતી. તે મહિલાએ બેગ વૃદ્ધ મહિલાના હાથમાં આપી અને પછી તેની સાથે વાતચીત કરવા લાગી. વૃદ્ધ મહિલા ચૂપચાપ તેની વાત સાંભળી રહી હતી, જાણે કે બોલવાની શક્તિ જ ન હોય. થોડી વારમાં તે બે મહિલાઓ કારમાં બેસીને ચાલી ગઈ અને વૃદ્ધ મહિલા વૃદ્ધાશ્રમની બહાર કેટલીક ક્ષણો માટે ઊભી રહી હતી. થોડી વારમાં તે બંને લોકો કારમાં બેસીને ચાલ્યા ગયા અને વૃદ્ધ મહિલા વૃદ્ધાશ્રમની બહાર કેટલાક ક્ષણો માટે ઊભા રહ્યા. તેની આંખોમાં આંસુ હતા, જે તે ચૂપચાપ લૂછવા લાગ્યા. પછી ભારે મનથી તે મહિલા આશ્રમમાં પ્રવેશ કર્યો. જેવી રીતે તેણે કૈલાસ બાબુની તરફ જોયું તો તેણે પોતાના માથાનો પલ્લુ અને ચહેરો વધારે છુપાવી દીધા અને કંઈ પણ કહ્યા વિના મહિલા વિભાગ તરફ ચાલી ગયા. કૈલાસ બાબુ પાસે ઊભેલા એક વૃદ્ધે ધીમેથી કહ્યું, આજે પણ એક માના વાત્સલ્યના તાર કરી નાખવામાં આવ્યા છે. એકવાર ફરીથી એક માના સપનાઓ ચૂરચૂર કરી નાખવામાં આવ્યા છે. કૈલાસ બાબુની નજર વારંવાર તે મહિલા વૃદ્ધના ચહેરા પર અટકી રહી હતી. તેમણે એવું લાગ્યું કે તેઓ તે મહિલાને કોઈક જગ્યાએથી ઓળખે છે, પરંતુ તેમને એમાં વિશ્વાસ થઈ શકતો ન હતો. કૈલાસ બાબુ હજુ પણ તે મહિલા વિશે વિચારી રહ્યા હતા. તે રોજ પોતાના પલ્લુથી ચહેરો છુપાવી રાખતી હતી, જેથી કૈલાસ બાબુ તેને સંપૂર્ણ રીતે ઓળખી ન શકે. પરંતુ એક દિવસ જ્યારે તે મહિલા બગીચાના કામમાં રોકાયેલી હતી અને કૈલાસ બાબુ ફરવા માટે નીકળ્યા, ત્યારે અચાનક તેના માથાનો પલ્લુ ખસી ગયો. જેવી રીતે કૈલાસ બાબુએ તેનો ચહેરો જોયો તો તેમના પગ નીચે જમીન સરકી ગઈ. અગણિત સવાલોએ તેમના મનમાં વસેરો કર્યો. તે જ સમયે તેમનો એક મિત્ર તેમની પાસે આવ્યો અને બોલ્યો કે ભોજન કરવાનો સમય થઈ ગયો છે, તમે ક્યાં ફરી રહ્યા છો અને એટલા ગુમસુમ કેમ છો? સૌ લોકો નાસ્તાની મેજ પર બેઠા છે અને તમારી રાહ જોઈ રહ્યા છે, માટે હું તમને બોલાવવા માટે આવ્યો છું. શું વાત છે? કોઈ તકલીફ છે? કૈલાસ બાબુએ ખોટું બોલતા કહ્યું, અરે કંઈ પણ નહીં, બસ થોડું ફરવા માટે નીકળ્યો હતો, હમણાં જ આવી રહ્યો છું. જ્યારે તે ભોજન મેજ પર બેઠા ત્યારે તેમની નજર વારંવાર જાનકી દેવીને શોધી રહી હતી. તેઓ તેને પૂછવા માંગતા હતા કે આખરે એવું શું બન્યું કે તેમણે વૃદ્ધાશ્રમમાં આવવાની વાર આવી ગઈ.
જાનકી દેવી પાસે તો સંપૂર્ણ પરિવાર હતો અને તે હંમેશા કહેતી હતી કે પોતાના દીકરા અને વહુ સાથે ખૂબ જ ખુશ છે, તો પછી આજે એવું શું થઈ ગયું? કૈલાસ બાબુએ બીજા એક વ્યક્તિને પૂછ્યું કે 2 દિવસ પહેલાં જે મહિલા વૃદ્ધાશ્રમમાં આવી હતી તે આજે ભોજન કરવા કેમ નથી આવી? તે વ્યક્તિએ જવાબ આપ્યો કે માતાજી આજે ખૂબ જ દુઃખી છે, માટે તેઓએ ભોજન કરવાનો ઇનકાર કર્યો છે. પરેશાન ના થાય તો કેમ? આખરે તેમના દીકરા અને વહુ જે તેમની સાથે કર્યું એવું તો કોઈ દુશ્મન પણ સાથે ના કરે. તે વારંવાર પોતાના ઘરને યાદ કરી રહી હતી અને સવારથી પોતાના ઓરડામાં બેસી અને રડી રહી હતી. એટલામાં તેમનું ધ્યાન ભટકવા માટે તેમને બગીચાનું કામ આપવામાં આવ્યું હતું. આ સાંભળતા જ કૈલાસ બાબુના મનમાં અનેક વિચારો ઉમટવા લાગ્યા. તેઓએ જાનકી દેવી સાથે વાત કરવાનો નિર્ણય કર્યો, કારણ કે તેઓ જાણવા માંગતા હતા કે આખરે તેમની સાથે શું બન્યું જેણે તેમણે આ પરિસ્થિતિમાં મૂકી દીધી. આ બધું સાંભળી અને કૈલાસ બાબુનું મન વધુ બેચેન થઈ ગયું. તેઓ જાણવા માટે ઉતાવળા હતા, જાનકી દેવી સાથે એવું શું બન્યું કે જેમણે તેમને વૃદ્ધાશ્રમમાં આવવું પડ્યું. થોડી વારમાં તેઓ મહિલા વિભાગમાં જાનકીજીને મળવા ગયા. કૈલાસ બાબુને પોતાની સામે જોઈ અને જાનકીજી થોડા પરેશાન થઈ ગયા. કૈલાસ બાબુએ ધીમી અવાજે કહ્યું, હું જાણું છું કે તમે મને ઓળખી લીધો છે, પણ શું તમે મને કહી શકશો કે તમે આ પરિસ્થિતિમાં કઈ રીતે પહોંચ્યા? જાનકીજીએ કંઈ ન કહ્યું, પરંતુ તેમની આંખોમાં આંસુ છલકાઈ આવ્યા. આ જોઈ અને કૈલાસ બાબુનું મન વધુ ભારે થઈ ગયું. તેમનું મન કરતું હતું કે ઊંચે અવાજે આ દુનિયાને પૂછે કે શા માટે બુઢાપા વખતે વૃદ્ધ માતા પિતાને સમાજ આમ જ છોડી દે છે? શું વૃદ્ધ લોકોનું કોઈ આત્મસન્માન નથી? આ વિચારોમાં ગૂંથાઈને કૈલાસ બાબુએ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં ધીમે ધીમે ટહેલવા લાગ્યા. અચાનક તેઓ બગીચાના કિનારા પર અથડાયા અને પડવાના હતા ત્યારે જ એક વૃક્ષને પકડીને પોતાને સંભાળી લીધું. ત્યારે વૃદ્ધાશ્રમના એક કર્મચારી દોડીને તેમની મદદ કરી અને પૂછ્યું, તમે ઠીક છો ને? કંઈ થયું તો નથી ને? કૈલાસ બાબુએ થાકેલી અવાજમાં કહ્યું, હું ઠીક છું, બસ થોડીવાર વિચારમાં ડૂબેલો હતો. કૈલાસ બાબુ મનમાં જાનકીજીની વાત કરવાનો બીજો રસ્તો શોધી રહ્યા હતા. તેઓ પાકો નિર્ણય કરી ચૂક્યા હતા કે જ્યાં સુધી જાનકીજી તેમને બધું નહીં કહે ત્યાં સુધી શાંતિથી નહીં બેસે. પાસેથી પસાર થતા વૃદ્ધાશ્રમના કર્મચારી કૈલાસ બાબુને પડતા જોયો અને તુરંત જ તેમની પાસે આવીને પૂછ્યું, અંકલ, તમે ઠીક છો ને? કોઈ ઈજા તો નથી લાગી? પગ બતાવો, જો ઈજા થઈ હોય તો હું તમને તરત જ દવા કરાવી દઈશ. કૈલાસ બાબુ મીઠા મુસ્કુરાયા અને બોલ્યા, અરે નહીં, ઘણી ઈજા નથી લાગી, બચાવ થઈ ગયો, ચિંતા કરશો નહીં. આટલું કહી અને તેઓ પ્રાંગણમાં મૂકેલી બેન્ચ પર જઈને બેસી ગયા. ત્યાં બેઠા તરત જ કેટલાક મહિના પહેલાની એક ઘટના યાદ આવી, જ્યારે તેઓ ઘરના બાથરૂમમાં લપસીને પડી ગયા હતા ત્યારે તેમના પગમાં ગંભીર ઈજા થઈ હતી, પરંતુ તેમની વહુએ તેમની ઈજાને અવગણી પોતાના કામમાં વ્યસ્ત રહી. તેમનો પુત્ર રોહન, જે ત્યારે ઘરે હતો, ચીખતા બોલ્યો, શું તમે સંભાળીને કામ નથી કરી શકતા? મને સમજમાં નથી આવતું કે તમે આટલા ઉતાવળમાં કેમ રહો છો? કોઈ કામ યોગ્ય રીતે કરી શકતા નથી. જ્યારે પણ જુઓ ઈજા કરીને બેસી જાઓ છો અને અમારું કામ વધારતા રહો છો. જો કોઈ કામ નથી તો કામ શા માટે કરો છો? શાંતિથી તમારા રૂમમાં બેસી શકો છો. પૂરો દિવસ અહીં ત્યાં ફરતા રહો છો. રોહનને એટલું પણ ધ્યાન ન હતું કે પોતાના પિતા બરાબર તો છે અને તેમની ઈજા પર તે મરહમ પટ્ટી કરે. કૈલાસ બાબુને પોતાના પુત્રની આ વાતોથી ખૂબ જ દુઃખ થયું, પરંતુ તેઓ મૌન રહ્યા. બીજી એક ઘટના તેમને યાદ આવી. જ્યારે કૈલાસ બાબુના ચશ્મા ભાંગી ગયા હતા ત્યારે તેમના પોતાના પુત્રએ કહ્યું કે બેટા, મારા ચશ્મા મરામત કરાવી આપ, પરંતુ રોહને તેમની વાત અવગણી દીધી હતી. તે દિવસે પણ કૈલાસ બાબુએ અનુભવ થયો કે હવે તેઓ પોતાના પુત્ર અને વહુ માટે માત્ર ભાર બની ગયા છે. કૈલાસ બાબુ પોતાના અતીતમાં ડૂબી ગયા ત્યારે તેમને યાદ આવ્યું કે કઈ રીતે તેમની વહુએ ચીખીને બોલી હતી, બસ ચારપાઈ પર બેઠા બેઠા ખર્ચ વધારતા રહો અને કોઈ કામ ધંધો કરતા નથી, બાળકોની જેમ વર્તાઈ રહ્યા છો. આ વાત કૈલાસ બાબુના હૃદયે ઊંડે સુધી ઠેસ પહોંચાડી. તેઓ વારંવાર પોતાના પુત્ર અને વહુ દ્વારા અપમાનિત થઈ ચૂક્યા હતા અને દરેક વખતે તેમની આત્માને નવી ઈજા પહોંચતી હતી. હજી તેઓ પોતાના વિચારોમાં ડૂબાયેલા હતા ત્યાં સામેથી તેમના વૃદ્ધ મિત્ર રાધેશ્યામજી આવતા દેખાયા. તેમના ચહેરા પર એક મોટી મુસ્કુરાહટ હતી. તેમણે જોઈને કૈલાસ બાબુએ કહ્યું, શું વાત છે રાધેશ્યામ, આજે ખૂબ જ ખુશ દેખાઈ રહ્યા છો? રાધેશ્યામજી હસીને બોલ્યા, આજે મારા પુત્રનો જન્મદિવસ છે. તેણે ફોન કર્યો હતો અને મને મળવા આવી રહ્યો છે, તેથી હું ખૂબ જ ખુશ છું. ઘણા દિવસો બાદ તેનો ચહેરો જોવા મળશે. રાધેશ્યામજીની વાત સાંભળીને કૈલાસ બાબુનું મન થોડું ભારે થઈ ગયું. ગંભીર સ્વરે તેમણે કહ્યું, તમારા પુત્રએ તમારી આવી દશા કરી, તમને વૃદ્ધાશ્રમમાં મૂકીને ચાલ્યો ગયો અને હવે વર્ષમાં માત્ર કેટલાક કલાકો માટે મળવા આવશે, તો શું તમે તે જ પુત્ર માટે આટલા ખુશ થઈ રહ્યા છો? રાધેશ્યામજી મુસ્કુરાતા જવાબ આપ્યો, હું તો બસ એટલા માટે ખુશ છું કે મારે મળવા આવી રહ્યો છે. મારા માટે આ ઘણી મોટી વાત છે. પરંતુ કૈલાસ બાબુ આ જવાબથી સંતુષ્ટ ન હતા. તેમને તેમના મિત્રની આ વાત ખૂબ જ અણગમી. તેઓ નારાજ થઈને તેની વાત સાંભળ્યા વિના જ પોતાના રૂમમાં ચાલ્યા ગયા.
મનમાં વિચારવા લાગ્યા કે આ કિસ્સો માત્ર મારી સાથે કે જાનકીજી સાથે નહીં, પરંતુ અહીં વૃદ્ધાશ્રમમાં રહેતા દરેક વૃદ્ધની કોઈક ને કોઈક આવી દર્દનાક કહાની છે. દરેક વૃદ્ધ અહીં પોતાના પરિવારની નિર્દયી વ્યવહાર અને અપમાનના કારણે જ આવ્યા છે. કૈલાસ બાબુ પલંગ પર સૂઈ ગયા, પરંતુ તેમના મનમાં દર પળે એક જ સવાલ ગૂંજતો રહ્યો કે આખરે કેમ વૃદ્ધાવસ્થામાં વૃદ્ધોને આ રીતે એકલા મોકલી દેવામાં આવે છે? કૈલાસ બાબુની આંખોમાંથી આંસુઓ રૂંધાઈ જવાનું નામ નહોતું લઈ રહ્યા. પોતાના પૌત્ર ગોલુને પોતાની ટાંગોથી ચીપકાયેલા જોઈ અને ભાવુક થઈ ગયા. ગોલીની મૂર્ત અવાજ દાદુ દાદુ સાંભળીને તેમની સઘળી કડવાશ કંઈક સમય માટે તે પીગળી ગઈ હતી. તેમની આંખોમાંથી આંસુ છલકાતા અત્યાર સુધી દુઃખ અને પીડાનું પ્રતીક હતા, હવે મિશ્રિત ભાવનાઓનું પ્રતીક બની ગયા હતા. ખુશી, દુઃખ અને અંદર રહેલો તે પ્રેમ, જે કદાચ તેઓ પોતાના પૌત્ર સાથે ક્યારે વહેંચવા માંગતા હતા, તે બધું જ ઉભરાઈ આવ્યું હતું. વૃદ્ધાવસ્થાના સંચાલક કૈલાસ બાબુના પુત્ર અને સુનાને અંદર બોલાવ્યા. જ્યારે તેઓ રૂમમાં આવ્યા ત્યારે કૈલાસ બાબુના ચહેરા પર નફરત અને ગુસ્સાના ભાવ આવી ગયા હતા. મનમાં સવાલ ઉઠ્યા હતા કે આજે તેઓ મને યાદ કેવી રીતે આવ્યા? જ્યારે હું જરૂરિયાતમંદ હતો ત્યારે ક્યારે પણ નહોતા આવ્યા. હવે આ લોકો મારાથી શું ચાહે છે? કૈલાસ બાબુના પુત્રએ પાસે આવીને કહ્યું, પિતાજી, અમે તમને મળવા આવ્યા છીએ. ઘણા દિવસ થઈ ગયા હતા, વિચાર્યું કે તમને મળી લઉં. ગોલુ પણ તમને ખૂબ જ યાદ કરી રહ્યો છે. આ સાંભળી અને કૈલાસ બાબુના મનમાં ઉથલપુથલ મચી ગઈ. કંઈક પળો માટે તેઓ વિચારમાં ડૂબી ગયા. એક બાજુ તેમનો પૌત્ર ગોલુ તેમની ગોદમાં ચીપકાયેલો હતો, તો બીજી બાજુ તેમના પુત્ર અને વહુનો ચહેરો હતો, જેણે તેમને આ હાલતમાં મૂકી દીધા હતા. તેમની વહુ, જે ક્યારે તેમની સાથે કટ્ટુમાં વાત કરી રહી હતી, હવે તે નકલી મુસ્કાનના ભાસ સાથે ઊભી હતી. કૈલાસ બાબુએ પોતાના આંસુ છુપાવતા કહ્યું, હવે શું તમે લોકો મને મળવા આવ્યા છો? જ્યારે હું તમારી સાથે હતો ત્યારે તમને મારી ચિંતા નહોતી. આજે તમને મારી યાદ કેવી રીતે આવી? તેમના પુત્રએ થોડી ઝીઝક સાથે કહ્યું, પિતાજી, અમારી ગલતી હતી. તમે ઘરે ચાલો, અમે તમને વૃદ્ધાશ્રમમાં વધુ રહેવા નહીં દઈએ. આ સાંભળીને કૈલાસ બાબુની આંખોમાંથી ફરી આંસુ આવી ગયા, પરંતુ આ વખતના આંસુ તેમના અપમાન અને બીતેલા સમયની યાદ હતા. જ્યારે તેમને વારંવાર અપમાન કરવામાં આવતું હતું ત્યારે તેઓ નરમ અવાજે કહ્યું કે હવે મને અહીંની જિંદગીની આદત પડી ગઈ છે. તમે લોકો જાઓ, હું અહીં જ ઠીક છું. તેમના પુત્રએ ફરી સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ કૈલાસ બાબુનું મન હવે સ્થિર થઈ ગયું હતું. તેઓ જાણતા હતા કે આ માત્ર એક પળનું ક્ષમાયાચન હતું, પરંતુ તેમના દિલ પર પડેલા ઘાઓ એટલી સરળતાથી ભરાઈ શકે તેમ નહોતા.
ગોલુએ તેમનો હાથ પકડી અને કહ્યું, દાદુ, તમે ઘરે ચાલો ને, હું તમારી સાથે રમીશ. કૈલાસ બાબુએ પોતાના પૌત્રના માથા પર હાથ ફેરવી અને નરમ મુસ્કાન સાથે કહ્યું, ગોલુ બેટા, દાદુ અહીં જ ઠીક છે. જ્યારે તને દાદુની યાદ આવશે ત્યારે તું મને મળવા આવી શકીશ. આ કહેતા કૈલાસ બાબુની આંખોમાંથી આંસુ છલકાઈ પડ્યા અને તેઓ ધીમેથી પોતાના પૌત્રને પોતાના ગોદમાં ઉતાર્યો અને તેમના પુત્ર અને વહુએ કેટલી વાર તેમને મનાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ અંતે કૈલાસ બાબુના નિર્ણય સામે તેઓ હારી ગયા. જ્યારે તેઓ પાછા જવા લાગ્યા ત્યારે કૈલાસ બાબુની આંખો તેમના દરવાજા સુધી જતા જોઈ રહી હતી. મનમાં અનેક સવાલો અને ભાવનાઓ ઉકળાઈ રહી હતી, પરંતુ હવે તેઓ જાણી ગયા હતા કે આ વૃદ્ધાશ્રમમાં જ પોતાની જિંદગીના બાકી દિવસો વિતાવવાના છે. કૈલાસ બાબુની અવાજમાં દ્રઢતા અને ગુસ્સો સ્પષ્ટ ઝલકી રહ્યો હતો. તેઓ પોતાના પુત્ર અને વહુને કહી રહ્યા હતા, આજે તમે મને માત્ર પોતાની ઇજ્જત બચાવવા માટે બોલાવી રહ્યા છો, કારણ કે રિશ્તેદારો પૂછશે કે તમારા પિતાજી ક્યાં છે. જો તમને મારી ખરેખર ચિંતા હોય તો આટલા મહિનાઓ સુધી એકવાર પણ મારા હાલચાલ પૂછવાની જરૂર અનુભવી હોત, પરંતુ નહીં. તમે લોકો મને અહીં મૂકી દીધો અને ક્યારે પાછળ વળીને જોયો પણ નહીં. જ્યારે પોતાની ઇજ્જતનો પ્રશ્ન આવ્યો ત્યારે હાથ જોડી અને મને લેવા આવી ગયા છો. કૈલાસ બાબુનો ચહેરો ગુસ્સા અને ખેંચાયેલી ભાવનાઓથી ભરાઈ ગયો હતો. તેઓ બોલતા રહ્યા કે તમે કેટલા સ્વાર્થી બની ગયા છો. જ્યાં સુધી મેં મારું સઘળું તમારા પર વેરી નાખ્યું ત્યાં સુધી તમે મને ઘરમાં રાખ્યો. હવે જ્યારે મારી જરૂરિયાત પૂરી થઈ ગઈ ત્યારે મને અહીં મોકલી દીધો. હું હવે પાછો તે ઘરમાં નહીં જાઉં. આ વૃદ્ધાશ્રમ જ મારું ઘર છે અને હું અહીં જ રહીશ. આ કહીને તેઓ પોતાના પુત્રની તરફ ગુસ્સાથી જોયું અને પછી પોતાનો ચહેરો બીજી બાજુ ફેરવી દીધો. તેમનો પુત્ર અને વહુ આ આશામાં આવ્યા હતા કે કદાચ તેઓ કૈલાસ બાબુને મનાવી લેશે. હવે સમજી ગયા હતા કે તેમના પિતાનો નિર્ણય અંતિમ છે. ગોલુ, જે હજુ પણ પોતાની નિર્દોષતામાં દાદુ પાસે ઊભો હતો, કંઈ પણ સમજી શકતો ન હતો. કૈલાસ બાબુએ ગોલુને જોયો અને તેમના દિલમાં હળવી કસમકસ થઈ, પરંતુ પછી તેઓ પોતાની ભાવનાઓને દબાવી દીધી. તેઓએ પોતાના પુત્ર તરફ ઈશારો કરતા કહ્યું કે હવે ચાલ્યા જાઓ અહીંથી, મને વધુ પરેશાન કરશો નહીં. તેમનો પુત્ર નિરાશ અને શરમાઈ ગયો હતો. તે જાણતો હતો કે તેણે પોતાના પિતા સાથે ખોટું કર્યું છે, પરંતુ હવે કોઈ માફી કે સ્પષ્ટીકરણ અસરકારક ન હતું. વહુએ, જે અત્યાર સુધી ચૂપ હતી, તેણે પણ અનુભવ્યું હતું કે કૈલાસ બાબુની વાતોમાં સત્ય છે. તેઓ બંને ગોલુને લઈ અને ભારે મનથી ત્યાંથી ચાલ્યા ગયા અને કૈલાસ બાબુ ફરી એકવાર પોતાના રૂમમાં એકલા રહી ગયા.
કૈલાસ બાબુ પોતાની આંખોમાં આંસુ ભરેલા આંસુઓને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમના દિલમાં જે ઘાવો હતા તે હવે વધુ ગહેરાઈ ગયા હતા. તેઓ પોતાની પત્નીની તસવીર ઉઠાવી અને કહ્યું, તું ચાલી ગઈ, પરંતુ તારો આ દીકરો મને એકલો મૂકી દીધો. કૈલાસ બાબુની આંખોમાંથી હવે આંસુ વહેવા લાગ્યા, પરંતુ તેઓ પોતાને સંભાળ્યો. તેઓ જાણી ચૂક્યા હતા કે પોતાના જીવનનો બાકીનો સમય તેમને વૃદ્ધાશ્રમમાં જ વિતાવવો પડશે, જ્યાં લોકો ઓછામાં ઓછા તેમની સાથે હાસ્ય, મજાક અને વાતચીત તો કરે છે અને જ્યાં તેમને પોતાપણું લાગે છે, જે તેમના પોતાના ઘરમાંથી તેઓ ગુમાવી ચૂક્યા હતા. કૈલાસ બાબુ પોતાના અતીતની યાદોમાં ડૂબી ગયા હતા. સુધાની પ્રેમ ભરેલી વાતો, તેનું ધ્યાન રાખવું, દરેક નાની નાની બાબત પર લક્ષ્ય આપવું, આ બધું તેઓને ખૂબ જ યાદ અપાવી રહ્યું હતું. પરંતુ પછી તેઓ પોતાના પુત્ર અને વહુના વ્યવહાર પર પાછા ફર્યા. તેઓ વિચારવા લાગ્યા કે સુધા હોત તો ક્યારે મને આ હાલતમાં ન આવવા દીધો હોત, પરંતુ હવે જ્યારે સુધા નથી તો મને દરેક બાબતમાં ઝૂકવું પડે છે, દરેક નાની નાની વસ્તુ માટે તરસવું પડે છે. તે રાત્રે કૈલાસ બાબુનું મન ખૂબ જ ભારે હતું. તેઓ ગોલુના જન્મદિવસની પાર્ટીમાં ખાસ જરૂર સામેલ થયા હતા. બધા સાથે હાસ્ય અને વાત કરી હતી, પરંતુ તેમના મનમાં એક અજીબ પ્રકારની શાંતિ પ્રસરેલી હતી. તેઓ જાણતા હતા, આ બધા બાવજૂદ તેમના પુત્ર અને વહુના મનમાં કોઈ ખાસ બદલાવ નથી આવ્યો. તેઓ બસ પોતાની ઇજ્જત બચાવવા માટે અને સમાજની નજરમાં સારા દેખાવા માટે આ બધું કરી રહ્યા છે. રાત્રે પોતાના રૂમમાં સૂતી વખતે કૈલાસ બાબુએ નક્કી કર્યું હતું કે તેઓ આગલે દિવસે એવું પગલું ભરશે જેથી તેમના પુત્ર અને વહુને સમજમાં આવે કે તેમનો પ્રેમ અને સંભાળ ઢોંગી હતી, તેમના દેખાવાની જરૂર હતી અને કૈલાસ બાબુ પોતાના જીવનના આ તબક્કામાં હવે ઝૂકવાના નથી. બીજી સવારે સૌ લોકો જાગ્યા ત્યારે કૈલાસ બાબુ પોતાની બેગને પેકિંગ કરવા લાગ્યા. તેમના દીકરા અને વહુને પૂછ્યું, પિતાજી, તમે શું કરી રહ્યા છો? કૈલાસ બાબુએ શાંત સ્વરે કહ્યું, મેં પહેલેથી જ કહ્યું હતું કે હું ફક્ત ગોળુના જન્મદિવસ માટે જ આવ્યો હતો અહીં. હવે હું વૃદ્ધાશ્રમ પાછો જઈશ. અહીં પણ જો ઘરમાં ઇજ્જત ન મળે તો આવી જિંદગીનું શું મૂલ્ય? કૈલાસ બાબુએ પોતાની પત્નીની યાદોમાં ખોવાઈ ગયા હતા. તેમણે ખબર પણ નથી પડી કે ક્યારે તેમની આંખ લાગી ગઈ હતી. સવારે ઉઠ્યા ત્યારે જોયું કે દીકરો અને વહુ રેખા બંને તૈયાર થઈ ગયા હતા. જરા જ જ્યારે કૈલાસ બાબુ બહાર આવ્યા ત્યારે રેખાએ કહ્યું, પિતાજી, તૈયાર થઈ જાઓ, તમે પાછા વૃદ્ધાશ્રમમાં છોડીને આવીએ. રેખાના મનમાં વિચાર આવી રહ્યા હતા કે ક્યાંક પિતાજી કાયમ માટે રૂકવાનો નિર્ણય ન લઈ લે, માટે જલ્દીથી જ વૃદ્ધાશ્રમમાં પાછા મૂકી દેવા જ સારું રહેશે. કૈલાસ બાબુ તેમની વાત સાંભળી અને આશ્ચર્યચકિત તો થઈ ગયા, પરંતુ દીકરા અને વહુની મસાને તેઓ ખૂબ સારી રીતે સમજી ચૂક્યા હતા. રેખા કંઈક બોલે તે પહેલા કૈલાસ બાબુ ઝટ નાહીને તૈયાર થઈ ગયા. જ્યારે વૃદ્ધાશ્રમ જવા માટે કારમાં બેઠા ત્યારે તેઓ જોઈ શક્યા હતા કે રેખાના ચહેરા પર સંતોષની મીઠી મુસ્કાન હતી. મનોમન કૈલાસ બાબુ વિચારવા લાગ્યા, ચાલો બેટા, આજે હું તમને એવો આશ્ચર્યજનક તોહફો આપીશ કે તમે વૃદ્ધાશ્રમનું નામ પણ ભૂલી જશો. આવું વિચારી અને તેઓ કારમાં બેઠા. એક વખત પાછળ વળીને પોતાની વહુએ ઘર તરફ નિહાળ્યું અને પછી મનમાં કહ્યું, બરાબર છે, જ્યાં મનને શાંતિ મળે ત્યાં જ રહેવું જોઈએ. અહીંયા તો બેટા અને વહુ મને કાઢી મૂકવાની ઉતાવળમાં હતા, તો પણ શું કરી શકત? વૃદ્ધાશ્રમ જ યોગ્ય છે, જ્યાં હું મારી મરજી મુજબ ખાઈ શકું છું, રહી શકું છું અને મનગમતા કામ કરી શકું છું. અહીં કોઈ ફરિયાદ નથી. કૈલાસ બાબુ મનોમન વિચાર્યું. જ્યારે કાર વૃદ્ધાશ્રમ સામે ઊભી રહી ત્યારે તેની વહુ અને દીકરો તેના કારમાંથી ઉતરવા લાગ્યા, તો કૈલાસ બાબુ પણ શાંત રીતે કારમાંથી ઉતર્યા અને અંદર જવા લાગ્યા, પરંતુ અચાનક રૂંધાઈ ગયા. પાછળ વળી અને પોતાના દીકરા અને વહુને અવાજ આપી. તેઓ બંને કારમાં બેસવાના જ હતા કે કૈલાસ બાબુના અવાજ સાંભળીને તેઓ ઊભા રહી ગયા. કૈલાસ બાબુએ કહ્યું કે પાછા ન જાઓ, મને તમને કોઈથી મળાવા છે. આ સાંભળીને દીકરો અને વહુ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં પહોંચીને કૈલાસ બાબુ ત્યાં એક કામ કરતા વ્યક્તિને કહ્યું કે જાનકીજીને બોલાવી દો. ટૂંક સમયમાં જ જાનકીજી બહાર આવી ગયા અને જ્યારે કૈલાસ બાબુના દીકરાએ તેમને જોયો ત્યારે તે આશ્ચર્યચકિત રહી ગયા. રેખાના મોં પર જાણે કોઈએ પાણી ફેંકી દીધું હોય. તે ગભરાઈ ગઈ અને જાનકીજીને દોડી અને ગળે લગાડી અને ફૂટી ફૂટીને રડવા લાગી. બોલી, માં, તમે અહીં શું કરી રહ્યા છો? તમે ક્યારે આવ્યા અને તમે મને કહ્યું પણ નહીં? રેખાની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પરંતુ જાનકીજીએ તેમની વાતોનો કોઈ જવાબ આપ્યો નહીં. રેખાએ ફરીથી કહ્યું, મને તો લાગતું હતું કે ભાઈ અને ભાભી સાથે તમે સારી રીતે રહી રહ્યા હશો. કાલે જ મારી વાત ભાભી સાથે થઈ હતી. તેઓએ પણ નહોતું કહ્યું કે તમે વૃદ્ધાશ્રમમાં છો. હું કેટલા દિવસોથી પૂછી રહી છું કે મા સાથે વાત નથી થઈ રહી, મા ક્યાં છે? મને એકવાર તો મા સાથે વાત કરાવી દો. ત્યારે ભાભીએ એમ કહ્યું હતું કે મા તો તીર્થયાત્રા પર ગયા છે, તેથી તે વાત નથી કરી શકતા. અને મેં પણ માની લીધું કે તમે તીર્થયાત્રા પર ગયા છો, પરંતુ મને શી ખબર હતી કે તે જાલિમ સ્ત્રી તમને વૃદ્ધાશ્રમમાં મૂકી દીધા છે. પોતાની દીકરીની વાત સાંભળી અને જાનકીજી ફૂટી ફૂટીને રડવા લાગ્યા. બેટા, તારા ભાઈ અને ભાભી જૂઠું બોલી રહ્યા છે, એ તો મને અહીં વૃદ્ધાશ્રમમાં મૂકી ગયા છે. રેખાએ ગુસ્સામાં કહ્યું, પણ માં, તમે મને ફોન કરીને તો કહી શકતા હતા ને, હું તરત જ અહીં પહોંચી આવત. તેઓની હિંમત કેવી રીતે થઈ કે તમારી સાથે આવી રીતે કર્યું? રેખા પોતાની માને ભેટી અને રડતી બોલવા લાગી, માં, તમે મને ફોન કરીને કહી શકતા હતા કે તમે વૃદ્ધાશ્રમમાં આવ્યા છો. ત્યારે માએ કહ્યું કે મેં તારા સસરાને અહીં જોયા, ત્યારે એનો અર્થ એ થયો કે તારી ભાભી અને તારા વચ્ચે કોઈ ફરક નથી. ત્યારે મેં વિચાર્યું કે તને ફોન કરીને તારા ભાભી વિશે શું કરતું તો કહું.
જાનકીજી રેખાને પોતાનાથી અલગ કરતા કહ્યું કે તું મારી પુત્રી કહેવાને લાયક નથી, મારાથી દૂર થઈ જા. જો મારો પુત્ર અને વહુએ મને ઘરેથી કાઢી મૂક્યા તો તે પણ તારા સસરાને ઘરેથી કાઢી મૂક્યા. હવે ફરક શો રહ્યો? હવે મને પોતાના પર શરમ આવે છે કે મેં એવી સંતાનને જન્મ આપ્યા કે એકને પોતાની માને ઘરેથી કાઢી મૂક્યા અને બીજાએ પોતાના સસરાને. પોતાની માતાની વાત સાંભળી અને રેખા શરમાઈ ગઈ. તે કહેવા લાગી, મા, મને માફ કર, હું ઘણી શરમાઈ ગઈ છું. મારાથી ઘણી મોટી ભૂલ થઈ ગઈ છે. મેં ક્યારે પણ નહોતું વિચાર્યું કે જે હું મારા સસરા સાથે કરી રહી છું તે મારા માતા પિતા સાથે પણ બની શકે છે. જાનકીજીએ કઠોર સ્વરે કહ્યું, તમારી ભૂલ માફ કરવાને લાયક નથી, પણ જો માફી માંગવી હોય તો મારી નહીં પરંતુ તમારા સસરા પાસેથી માંગો. રેખા પોતાની કરતૂત પર શરમાઈ અને સસરા પાસે ગઈ અને તેમના પગમાં પડીને બોલી, મને માફ કરી દો પિતાજી. સસરાએ તેણે ઉઠાવી અને સહારો આપ્યો, પરંતુ તેમની આંખોમાં દર્દ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. તે જ વખતે રોહને પણ માફી માંગતા કહ્યું કે હવે તમે બંને ઘરે ચાલો અને અમે તમારી સેવા કરવાનો એક મોકો આપો. પરંતુ કૈલાસજી અને જાનકીજીએ ઘરે જવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે હવે અમે અમારા પુત્ર કે વહુ કે પુત્રી પાસે નથી રહેવાના, અમે વૃદ્ધાશ્રમમાં રહીને જ ખુશ છીએ. બંને પક્ષે ઘણી કોશિશ કરી, પણ કૈલાસજી અને જાનકીજીનો એક જ જવાબ હતો. એકવાર છેતરાઈ ચૂક્યા હતા. હવે આ ઉંમરમાં આપણા શરીરમાં એટલી શક્તિ નથી બચી કે વારંવાર આપણા બાળકો દ્વારા આપવામાં આવેલા ઠગાઈથી આપણે સહન કરી શકીએ. એટલું કહીને તે બંને પોતપોતાના ઓરડામાં ચાલ્યા ગયા. રેખા અને રોહન નિરાશ થઈને ઘરે પાછા પહોંચ્યા. ઘરે પરત પહોંચતા જ તેઓએ જોયું કે પિતાજીના ઓરડામાં તેમની પથારીમાં એક કાગળ પડ્યો હતો, જે કદાચ તેમની ખિસ્સામાંથી પડી ગયો હતો. રોહને તે કાગળને ઉઠાવીને ખોલ્યો ત્યારે જોયું કે તેમાં પિતાજીએ એક કવિતા લખી હતી. શું કોઈએ જોયું છે મૃત્યુ પહેલાં પણ મૃત્યુ આવી છે? હા, મેં જોયું છે, મૃત્યુ પહેલાં પણ મૃત્યુ આવી જાય છે. જ્યારે જિંદગી પોતાના અંતિમ તબક્કે આવે છે, શરીર પણ કામ નથી કરતું, ફક્ત શ્વાસ ચાલે છે, પણ દિલના ધબકાર આવી જાય છે. હા, મેં જોયું છે કે મૃત્યુ પહેલાં પણ મૃત્યુ આવી જાય છે. પોતાના પિતા દ્વારા લખાયેલા આ શબ્દ જોઈ અને રોહનના દિલમાં અગણિત તીર એક સાથે ભોંકાઈ ગયા. બીજી બાજુ રેખા હજુ પોતાની માની સ્થિતિ જોઈ અને સદમામાંથી બહાર આવી શકતી ન હતી. આજ તેમની પાસે પસ્તાવો કરવા સિવાય બીજો કોઈ રસ્તો ન હતો. કોઈએ સાચું જ કહ્યું છે, સંતાનનું અસ્તિત્વ માતા પિતાના કારણે જ થાય છે અને જ્યારે માતા પિતા વૃદ્ધાશ્રમમાં હોય ત્યારે તે સંતાનના કારણે જ હોય છે. મિત્રો, આ વાર્તા સાંભળવાનો ઉદ્દેશ્ય કોઈને પરેશાન કરવાનો ન હતો, કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો ન હતો કે કોઈના દિલને દુઃખ આપવાનો ન હતો, પરંતુ તમને જાગૃત અને સચેત અને સતર્ક કરવાનો હતો.
આ પૂરો વિડીયો જોઈને તમારું મન રાજી અને ખુશ થઈ ગયું હશે. આવી જ અન્ય વાર્તાઓ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારી રાય શું છે તે કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. વાર્તાને અંત સુધી સાંભળવા બદલ તમારો આભાર.